જય શ્રી રામ, બધાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, એકદમ મજામાં ને? ત્યારે અમારે ઢીંગુનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ. હું તો તૈયાર થઈ ગયો છું, એ જાગીને હજી આવી જ છે. શું ખાશો અત્યારમાં? હે દેખાડ દો, બહાર કાઢી દો. સવાર સવારમાં એ જો ખાય છે બદામ, કેમ કે હમણાં તો એ છે ને બોડી બનાવે છે. કા બોડી બનાવી છે ને તારે? હે હજી છે ને જાગી છે ને તે બરોબર કવરેજમાં આવતું નથી, થોડીક ફોર્મમાં આવે ને પછી મજા આવે. કા હજી જાગીશ ને તું? ચલો સવારનો નાસ્તો અમારે આવી ગયો છે, ભાખરી, ચા, દહીં, કેરી, બસ એટલું છે અત્યારમાં. તારું શું હાલ છે? તારું શું હાલ છે અત્યારમાં? એને કાંઈ નહીં હાલે. ચાલો જી તૈયાર થઈ ગયો તો હવે સીધા નીકળીએ ઓફિસ બાજુ અને મળું સીધું ઓફિસે. બાકી વરસાદ રહી ગયો અત્યારમાં તો પોગી જવી. All right, lovely people, તો ફાઇનલી પહોંચી ગયો કારખાને. વહેલા આવો તો તમને કોઈ પણ જોવા નહીં મળે, એકદમ ખાલી, ખમ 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 ખાલી. ટાઈમ થઈ ગયો છે સાત ને અઠાવન. અને સૌથી પહેલા કહી દો કોંગ્રેચ્યુલેશન, કેમ કે આવી ગઈ છે નવી હરણ. તો સુખનો સૂરજ તો અમારે પણ ઉગી ગયો. હજી અમારા વડીલ અને ઠાકોર સાહેબ હજી નથી આવ્યા, તો એ પેલા આવે ત્યાં હું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અને ફાઇનલી ગાઈસ નવી હરણ, સુખનો સૂરજ તો અમારે પણ ઉગી ગયો. તો સૌથી પહેલા છે ને ખૂટી નાખ્યું આને. ખૂટવાનો ટાઈમ થઈ ગયો છે. સુખના સૂરજને છે ને ઉગાડી દેવી. બાકી કારખાનું છે ખાલી. ધીરુભાઈ અંબાણીના સુપુત્ર વીરુભાઈ અંબાણી, આ અમારા એક બીજા મિત્ર છે. ભાઈ વડીલ આવી ગયા છે. અમારા વડીલ છે ને પટ મારે છે અત્યારમાં, થોડાક મોડા આવ્યા પણ આવી ગયા. ઠાકોર સાહેબ પણ આવી ગયા. મહાદેવ મહાદેવ. હવે નવી છે તો કેમ થાય છે બાકી અત્યારમાં પટ બટ લગાડીને કરી દેવી કમ્પ્લેટ. આ છે ને નવી હરણ નાખી તો વડીલને હાથે તો પટ મરાવો છે, કેમ થાય છે. હવે પટ માર્યું તો ફૂસ મરી જાય છે. કાલે આડા પટ માર્યો તો હરણની પથારી ભરી ગઈ. આજ નવી નાખી દીધી. સુખના સુરજ તો અમારે ઉગી ગયા. લો જી લો, પટ બટ લાગી ગયો.
ખાલી એક વાર આમ તો પટ માર્યો ને ત્યાં તરત હરણ નેવી લાવી પડે. આ વડીલે બાકી એમ આમ તાકાતથી પટ મારી.
વડીલ પટ મારે એટલે પતી ગયું.
અરે પણ આમ તો અંદર લિક્વિડ સડાયું હો બધું.
કેમ પણ જોઈ તો લીટે લીટી મારી દીધી.
આમ મેદાને સડાયો વડીલે. હવે આમ કાંઈક પાવડર દેખાડો.
કેમ પણ લાવ નવી હરણ.
વડીલ બાબા ધીરુભાઈ અંબાણી સુપુત્ર ધીરુભાઈ અંબાણી, બાકી અમારા રત્ન કલાકાર ભાઈઓ હજી આવ્યા નથી, બધા નીંદર ખેંચે છે. અહીંયા હાલે ભાઈ, તારે વીડિયો બનાવો ને અહીંયા હાલ. એ આમ રામ રામ નથી કરવું, અહીંયા હાલે જ તું, અહીંયા અહીંયા હાલ તું. હવે બે અહીંયા હવે તારે વીડિયો હું બનાવી નાખી દઈશ, બરોબર? આને આને તારે વીડિયો લેવા છે આપણે. એ જૂના આવું તાર જુનાગઢ અમારે હારે. એ યાર જુનાગઢ જવાનો છે આપણે, બધા હારે જાય. હાલો આને લેતો જાવ, હારો હાલ. એ આઠ એમ જવાનો. કોણ આવે તો આઠ નો પ્લાન કરવી આપણે કાલ. જય ગિરનારી કઈ ઉપડવી કીધું ને કે વીડિયો નાખ, વીડિયો નાખ. ખાસ તો વીડિયો બનાવી આને નાખી જ દેવો, આખો બ્લોગમાં નાખી દેવો. આવી જશે ડાયમંડ્સ, થોડા ઘાઈ લેવી. ઠાકોર ને છેલ્લો લોટ છે, હવે પૂરો કરી ભાગી જા. હવે એની અંદર છે ને સ્પીડ ની હાથમાં આવી ગઈ છે. અને અમારા નરેશભાઈ છે ને બોલર કારીગર છે અહીંના, આ ભાઈ રેની એની હાથમાં આમાં આવી ગઈ છે. થોડીક વાર કામ કરીને તો જમવાનો ટાઈમ થઈ જાય.
તો એ ભાઈ છે ને, એ ભાઈ એ ભાઈને રજા પડી જાય ને એટલે ઈ બહુ ઉતાવળ રાખે હીરા બનાવવાની.
ફાસ્ટ કારીગર છે એકદમ, બોલરમાં બોલર. પેલમાં કોઈ કારીગર હોય તો એ ભાઈ છે અમારા મેનમાં મેન.
કારણ કે ઈ ભાઈ છે ને ઘરે વહી જવાનો હરખ જ એટલો હોય.
કોને તારે મારી પેલા જુનાગઢ આવવું પણ અમારે હારે આવવું છે બોલ. એ અંદર મારે જુનાગઢ આવવું છે. હાલે
તો એને અમારે યારે જુનાગઢ આવવું છે ને એને બિહાર દેવો જુનાગઢ.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, હાલ ઉતાવળ રાખ. તું અમને લાગી ગઈ છે ભૂખ અને આવી ગયા છે એવી શું કહેવાય ચટપટી ભેળ, મમરાની ભેળ ખાવા માટે. ઠાકોર સાહેબે તો ચાલુ કરી દીધું ખાવાનું, કેમ કે કામે આવે ને ભૂખ બહુ લાગે. તો મસ્ત. तो मित्रों ये वाला बंदा है ना, अभी हमारा ही ब्लॉग देख रहा है, देखो हमारा वीडियो देख रहा है। अपना खास बीड़ू है, बीड़ू, छोटा बीड़ू। <laughs> फ्री टाइम मिलता है तो अपना ये ब्लॉग देखता है। બાકી બીજા બધા તો એ બેઠા જ છે, હીરા તો કઈ દેતા નથી.
हीरा नहीं मिल रहा है।
कोई लड़की हो तो यार कमेंट करना इसके लिए, चलेगी कोई भी हो कैसी भी हो।
તમારા કારખાનાના બોલર ડેલી અઢીસો ત્રણસો હીરા બનાવો. અજયભાઈ છે ઈ મારી ઘોડે જ તે. આપણે બસો બનાવી, એ અઢીસો ત્રણસો હાથ હતા ને ત્યાં ઉપાડી લે. એવી કારીગર છે મોટા મોટા અમારા કારખાનાના બોલરમાં બોલર છે ઈ. પડી ગઈ રજા, હવે ઘરે જઈને ખાઈ પી લેવી અને હુઈ જવી. ઘરે પહોંચી ગયો અને ભાઈ સાહેબ આજ નવી હરણ નાખીને તો કંટાળી જાય, કેમ કે નવી હરણમાં હીરો હાલતો જ નતો, હાલતો જ નતો. બાકી જોઈએ કાલે કેમ થાય છે. સારા મોડા દિવસો તો આવતા જ રહેતા હોય. એ ફિલહાલ ઘરે જમવાનું તો બને છે. અત્યારે દૂધ લેવા ગયા ઢીંગુની. ચાલુ કર્યું. આ કોણ આવું તારેટું લાવી દે નવું નવું? કોટમ કોટ. હાલો, આઈસ્ક્રીમ કોને ખાવાનો છે? આઈસ્ક્રીમ તો મોર થવાનો, તો બહાર આવવું પડશે. આઈસ્ક્રીમ ખાવાનો તારે? ખાવાનું હોય ને તો બહાર આવી, નકર હું લઈ નહીં દઉં ચાહે. એક ગીત ગા હાલ તો આઈસ્ક્રીમ લઈ દઉં. એક ગીત ગા, ગાવાનું છે તો ગાવ. લે, ક્યાં ગયું તે?